જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપ સૌને એક પ્રશ્ન થતો હશે કે અત્યારે યુટ્યુબ ઉપર, પછી બુકોમાં તમને ઘણી જગ્યાએ ઘણા બધા એવા વિડીયો જોવા મળતા હશે મિત્રો, અને એમાં તમે વિચારતા હશો કે આ શું છે, કયો મંત્રની સાધના કરવી અને કયો મંત્ર સાચો અને કયો મંત્ર ખોટો, આવા પ્રશ્ન થતો હશે મિત્રો તમારા જોડે. તો એની જ માહિતી હું તમને આજે આપવાનો છું કે કયો મંત્ર સાચો અને કયો મંત્ર ખોટો મિત્રો. તો એના વિશે આપણે આજે વાત કરીએ. એ પહેલાં મિત્રો તમે મારા આ વિડીયોને પૂરો જોજો કે જેથી તમને સંપૂર્ણ માહિતી મળી શકે અને તમે માતાની અથવા તો દેવી દેવતાની સાચી મંત્રથી તમે એની પૂજા કરી શકો. કેમ કે મેં તમને અગાઉ પણ જણાવેલું છે કે મંત્ર એ સાધના માટે જ નહીં પણ પૂજામાં પણ તમે ઉપયોગ કરી શકો છો. તો એના વિશેની મિત્રો વાત કરીએ તો મંત્ર મિત્રો અલગ અલગ પ્રકારના હોય છે. સાબન મંત્ર હોય, બીજ મંત્ર હોય છે, જાગૃતિ મંત્ર હોય છે, દરેક અલગ અલગ પ્રકારના મંત્ર હોય છે. અને આપણા પુરાણોમાં જેમ જેમ ઋષિમુનિઓ હતા એમને પોતાના રીતે અલગ અલગ મંત્ર બનાવે છે મિત્રો. અને આ દરેક મંત્ર એ સાચા હોય છે અને જે કાર્ય પણ કરતા હોય છે. તો આપ સૌને એવું થશે કે બુકમાં જોઈને આપણે મંત્ર કઈ રીતના કરી શકીએ. તો મિત્રો આના માટે સૌથી મહત્વનું એ છે કે એ મંત્રનો ભાવ આપણે સમજવો પડે, એ મંત્રમાં શું કહેવા માંગે છે અને મંત્રનું મહત્વ શું છે એ સમજવું પડે. અને એના પછી સૌથી મહત્વનું એની વિધિ છે મિત્રો. કોઈ પણ મંત્ર હોય એને સિદ્ધ કરવા, એની સાધના કરવા માટે સૌથી મહત્વનો કોઈ ભાગ ભજવતું હોય તો એની સાધના વિધિ છે મિત્રો. હા, મંત્ર દરેક સાચા હોય છે મિત્રો, ખોટા નથી હોતા, પરંતુ એની જે સાધના કરવામાં આવે એ કઈ વિધિથી કરવામાં આવે છે, કઈ રીતના કરવામાં આવે છે, કેવા ભાવથી કરવામાં આવે છે એ મહત્વનું હોય છે. અને એના આધારે આપણે એ મંત્રને સાચો અથવા ખોટો કહી શકીએ છીએ. એ આપણા માટે છે મિત્રો. મંત્ર તો સાચો જ હોય છે, દરેક બુકમાં હોય છે એ પણ સાચો હોય છે, પણ એ જાગૃત નથી હોતો મિત્રો. જે મંત્ર બુકમાં હોય છે એ જાગૃત નથી હોતો, એને આપણે જાગૃત કરવો પડે છે. આપણે મહેનત ત્યાં વધી જતી હોય છે મિત્રો સાધના કરવામાં. કેમ કે એની સાધના જાગૃત કરીએ મંત્ર એટલે સાધના એના પછી આપણે એને કરીએ ત્યારે મંત્ર સજીવન થતો હોય છે. અને બીજી બાજુ જો તમને કોઈ ગુરુ જોડેથી મંત્ર આપવામાં આવ્યો હોય તો એ સજીવન મંત્ર હોય છે કે જેની તમે થોડીક સાધના કરો તો મંત્ર સિદ્ધ થઈ જતો હોય છે.
અને એ મંત્રની વિધિ પણ તમને ગુરુ જ આપતા હોય છે. એમ મિત્રો, જે બુકમાં મંત્ર હોય છે અથવા તો જે તમને યુટ્યુબ પર મંત્રમાં આપવામાં આવેલા હોય છે એ દરેક મંત્ર સાચો હોય છે, પરંતુ દરેકમાં અલગ અલગ એની વિધિ હોય છે મિત્રો. અને જે સચોટ રીતે તમે જો વિધિ કરો છો તો એ મંત્ર તમારું કાર્ય કરતો હોય છે. મંત્ર એક જ હોય પણ ઘણીવાર એની વિધિ અલગ અલગ હોય છે. કેમ કે મેં તમને અગાઉ પણ કહેલું છે કે દરેક મંત્રની અંદર ભરપૂર શક્તિ રહેલી છે મિત્રો. દરેક મંત્રમાં દેવી શક્તિ છુપાયેલી છે મિત્રો. અને તમે જે સાધના કરો છો, તમે જે પ્રમાણે એની પૂજા કરો છો, જે પ્રમાણે એની ભક્તિ કરો છો, એમાંથી એ પ્રમાણે તમને એમની શક્તિ મળતી હોય છે. જેમ કે આપણે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ મંત્ર હોય એ મંત્રની તમે જો લાલ પુષ્પ આપીને એની પૂજા કરો તો તમે કઈ જગ્યાએ કરો છો એ મહત્વનું છે. પછી એ જ મંત્રનું કોઈ અન્ય વ્યક્તિ પીળું ફૂલ અર્પણ કરીને એની પૂજા કરે અને એ કઈ જગ્યાએ કરે એ મહત્વનું છે. આ પ્રમાણે મિત્રો મંત્રનો અલગ અલગ ભાગ હોય છે. કેમ કે સૌથી મહત્વની એની વિધિ હોય છે. અને એટલે જ હું તમને કહું છું મિત્રો કે જ્યાં સુધી તમને સંપૂર્ણ વિધિ ના મળે ત્યાં સુધી કોઈ મંત્રની સાધના ના કરો. હા, તમે પૂજામાં ઉપયોગ કરી શકો છો, કોઈ બી દેવી દેવતાનો તમે બીજ મંત્ર હોય એનો પૂજામાં ઉપયોગ કરી શકો છો, પણ એની સાધના, એની સિદ્ધિ મેળવવી હોય તો જ્યાં સુધી એની સંપૂર્ણ માહિતી ના હોય ત્યાં સુધી ક્યારેય કરવું નહીં. અને બીજું ખાસ મિત્રો કે મંત્ર તમને જે આપવામાં આવે છે એ દરેક મંત્રનો અર્થ પહેલા સમજવો મહત્વનો છે. અને એના પછી જ્યારે તમે સાધના કરો તો એના જે ચુસ્ત નિયમો હોય છે એનું પાલન કરવાનું હોય છે. અને એ પછી આપણે એ મંત્રની સાધના પવિત્ર મનથી કરવાની હોય છે. મનમાં કોઈ પણ જાતનું કપટ, લાલચ રાખવું નહીં. અને એના પછી જો તમે એ મંત્રની સાધના કરો છો તો એ મંત્ર સફળ થતો હોય છે. અને બીજું એવું કહું મિત્રો કે કોઈ પણ મંત્ર જો તમે સાધના કરવા માંગતા હોય, તમે કોઈ બી જગ્યાએથી મંત્ર લાવ્યો હોય, એ મંત્રને તમે જાગૃત કરવા માંગતા હોય, એની સાધના કરવા માંગતા હોય કે કોઈ પણ દેવી દેવતાને તમે જાગૃત કરવા માંગતા હોય, તો સૌથી પહેલા મિત્રો તમારી જે કુલની દેવી છે, તમારી જે ઈષ્ટ દેવી છે, એને તમારે પૂજા કરવાની, એને તમારે રાજી કરવાની. અને એના પછી તમારા મઢની માલિકા જે બેહેલી હોય એ દેવીને પ્રસન્ન કરવાની. અને એ પછી તમે જે મંત્ર લાવ્યા હોય એ મંત્રની સાધના કરવી. કેમ કે હું તમને એક વાત કરું મિત્રો, તો દેવતાઓ અલગ અલગ રીતે પ્રસન્ન થતા હોય છે.
ઘણીવાર એવું બનતું હોય છે કે ઘણી દેવીઓ દેવતાઓએ પોતાના રીતે પોતાનો કંદોરીઓ જે આપણે કહીએ છીએ, જે ભૂવો કહીએ છીએ, એ પોતે જ નક્કી કરેલું હોય છે કે જેને કોઈ સાધના કરવાની જરૂર નથી હોતી અને એના શરીરમાં એની પૂજા ભાવની જોઈને લાગણીથી માતાજી એના પર પ્રસન્ન થતા હોય છે. અને ઘણીવાર એવું થતું હોય છે કે માતાજી પ્રસન્ન નહીં થતા હોતા, તમે ઘણો બધી મહેનત કરો છો તો પણ નહીં થતા. તો એવું કેમ થતું હોય છે? તો આનું કારણ પહેલાં શોધવું મહત્વનું છે. કેમ કે તમારી માતાજી તમારાથી નારાજ થઈ ગયા છે, તમારાથી રૂઠી ગયા છે, તો આવું બની શકે છે. અથવા તો એમને મનાવવા માટે આપણે એની સાધના કરતા હોઈએ છીએ, એની મંત્ર જાપ કરતા હોઈએ છીએ અને ત્યારે એ આપણા ઉપર રાજી થઈને પ્રસન્ન થતા હોય છે. તો આમ અલગ અલગ પ્રકારે કરતા હોય છે. જેમ કે તમારી આજુબાજુ જોતા હશો મિત્રો, જેમ જેમ લોકોની ઉંમર વધતી જાય છે, જેમ જેમ એ વૃદ્ધાશ્રમ મતલબ વૃદ્ધ થતા જાય છે, એમ એ પૂજાપાઠ કરવા લાગતા હોય છે. કેમ? એ લોકોને ખબર નથી કે પૂજાપાઠ પહેલાથી કરવો જોઈએ. તો મિત્રો, એમને જીવનનું ભાન થયું છે, જીવનમાં શું છે એ વસ્તુ એ સમજ્યા છે અને ત્યારે એ વૃદ્ધ થાય છે ત્યારે પૂજા તરફ પોતાનું જીવન એ બાજુ વ્યતીત કરવા માંગતો હોય છે મિત્રો. તો આ પરથી તો આપણે શું સમજીએ મિત્રો, કે આપણી યુવાવસ્થા જ્યાં સુધી હોય તો ત્યારે મોજ શોખ છોડી દેવા જોઈએ. હા, હું નથી કહેતો કે તમે છોડી દો મિત્રો, પણ એની સાથે સાથે ભક્તિ અને પૂજા પાઠ પણ જો રાખશો ને સાહેબ, તો જીવનમાં ક્યારેય તમને તકલીફ નહીં મળે, આ ગેરંટી છે સાહેબ. બીજું મિત્રો, મેં તમને જણાવ્યું કે મંત્ર દરેક સાચો હોય છે, પણ એ મંત્રમાં રહેલો એનો અર્થ, એની સાધના વિધિ એ જાણવી ખૂબ મહત્વની છે અને એના પછી જો તમે એને સિદ્ધ કરવા માંગો છો તો એ સફળ થતો હોય છે. તો મિત્રો, બસ આજના વિડીયોમાં મારે આટલું જ કહેવું છે. જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો અને તમને ડિસ્ક્રિપ્શનની અંદર મારી ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામની લિંક આપેલી છે, જેનાથી તમે મને કોઈ પણ પ્રશ્ન તમારો પૂછી શકો છો અને હું પૂરો પ્રયત્ન કરીશ કે તમારા પ્રશ્નોનો જવાબ આપી શકું. તો મિત્રો, બસ આટલું જ. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો જય માતાજી. અને હા મિત્રો, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેવી મિત્રો, અને આ વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો મિત્રો. તો જય માતાજી, જય મારી મેલડી, જય મારી ગઢ પાવાની કાળકા.